તો શુભ ચોઘડીએ જ્યારે એક આવા છાંયડાની રૂડપે છવાયેલા નાનકડા ગામડામાં આવડો મોટો મહોત્સવ થઈ રહ્યો હોય અને જો મને મારું વક્તવ્ય રજૂ કરવા માટેનો સમય મળી રહ્યો છે, ત્યારે હું જાદવ શ્રદ્ધા ભાઈલાલભાઈ, હું મારા વક્તવ્યના શબ્દો રજૂ કરું એ પહેલા અહીં પધારે એવા આપણા વિસ્તારના મુજમુરા સાહેબશ્રી તથા આપણા વિસ્તારના ધારાસભ્ય લોકલાડીલા એવા હાર્દિક પટેલ ને મારા નમસ્કાર. અહીં ઉપસ્થિત તમામ મહેમાનજનોનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. આજનો મારો વિષય છે પુર્ણ શક્તિ. રોગઃ સર્વે જાયન્તે વેગાદિરણ ધારણે, વેગાદિરણ ધારણે. જો રોગ જીવનમાંથી જશે તો જ તમારું ધારેલું કામ થઈ શકશે, તો જ તમે પોતાની સફળતા પ્રાપ્ત કરી શકશો. માટે આવા સૂત્રોને જીવનમાંથી નીકાળ્યા કરતા રોગને જીવનમાંથી નીકાળો, રોગનો ત્યાગ કરો. આ દુનિયામાં તમારો સૌથી સારો મિત્ર તમારું સ્વાસ્થ્ય છે. જો એ નહીં રહે તો તમને તમારી દરેક વસ્તુઓ વ્યર્થ લાગશે. માટે આ સ્વાસ્થ્યને હીરાની જેમ સાચવો. તમે સોનાને કેટલી સારી રીતે સાચવો છો, તો આ તો ભગવાને આપેલી તમારી અનમોલ ભેટ છે. આને તમે સોનાની જેમ કેમ નથી સાચવતા? અત્યારની પેઢી ઘરના ખોરાક કરતા બહારના ખોરાકને વધારે પસંદ કરે છે. પણ મારી એક આ વાત હંમેશા યાદ રાખજો કે જેનો સ્વાદ જીભને ભાવે ને એ શરીર માટે સતત હાનિકારક હોય છે, અને જેનો સ્વાદ જીભને ના ગમે ને એ શરીર માટે ખૂબ જ ફાયદાકીય હોય છે. માટે અહીંયા હું એક જ વિનંતી કરવા માંગુ છું કે તમે પણ પોતાના સ્વાસ્થ્યને હીરાની જેમ સાચવશો. બસ, અહીંયા હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ.